ભારતીય રિઝર્વ બેંક અમદાવાદના નાણાકીય સમાવેશન અને વિકાસ વિભાગ દ્વારા ક્ષેત્ર સ્તરીય નાણાકીય સાક્ષરતા કાર્યક્રમ અંતર્ગત મહીસાગર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સંયુક્ત ઉપક્રમે લુણાવાડા જિલ્લા પંચાયત હોલ ખાતે વીસીઈનો વર્કશોપ યોજાયો હતો. તો જિલ્લા કલેક્ટર નેહા કુમારીના અધ્યક્ષસ્થાને આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, RBI ડીજીએમ રાજેન્દ્ર બલોત સહિત ઉપસ્થિત મહાનુભાવોએ નાણાકીય સાક્ષરતા અંગે જાગૃત કર્યા હતા. તો વધુમાં સામાજિક સુરક્ષા અંગેની પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના, અટલ પેન્શનમાં યોજનામાં લોકો વધુમાં વધુ જોડાય તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ વર્કશોપમાં પીપીટી પ્રેઝન્ટેશન અને શોર્ટ ફિલ્મના માધ્યમથી RBI ઓફિસર અને એનજીઓએ ઉપસ્થિત વીસી સાથે સંવાદ સાધી સામાજિક સુરક્ષાની યોજનાઓ અને નાણાકીય ફ્રોડથી રક્ષણ માટે જરૂરી પગલાં વિશે સમજૂતી આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.